નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના ટોપિકમાં આપણે જોવાના છે કે અત્યારે જ્યારે ચોમાસાની સિઝન ચાલુ હોય અને આ ચોમાસાની સિઝન છે એ સૌ કોઈને ગમતી હોય છે, પરંતુ આ સિઝનની સાથે એક અણમંત્રેલો મહેમાન પણ આવે છે, તે છે એટલે વાયરલ ફીવર, વાયરસનો તાવ. ઘણા બધા લોકોને ચોમાસાની સિઝન દરમિયાન તાવ આવી જતો હોય છે. હાલ આપણા વિસ્તારની અંદર આવા તાવના ઘણા બધા કેસો જોવા મળી રહ્યા છે. ત્યારે આજે આપણે જાણીશું કે ચોમાસાની અંદર વાયરલ ફીવરથી કેવી રીતે બચવું જોઈએ અને જો તમને વાયરલ ફીવર થઈ ગયો છે, તાવ આવી ગયો છે, તો એની માટેના તમે ઘરેલું ઉપાય કેવા કરી શકો છો. તો એ માટે મિત્રો આ વિડીયો પૂરેપૂરો જોજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો, વાયરલ ફીવર કેમ આવે છે? ચોમાસાની અંદર તાપમાનમાં ઝડપથી ફેરફાર થતો હોય છે, તો એના કારણે પણ તાવ આવી જતો હોય છે. બીજું કે ચોમાસાની અંદર ભેજનું પ્રમાણ છે વધુ રહેતું હોય છે, તો એનાથી વાયરસ એ ઝડપથી ફેલાઈ શકે છે, તો એટલા માટે પણ તાવ આવી જતો હોય છે. ખાસ કરીને ચોમાસાની અંદર મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે, ગંદુ પાણી આવી જતું હોય છે, વધારે પ્રમાણમાં પાણી છે એ પીવાના પાણી સાથે ભળી જતું હોય છે. કન્ટેમિનેટેડ ખોરાક છે, જે ગંદો ખોરાક, વાસી ખોરાક છે, એ ચોમાસાની અંદર વધારે આ પ્રમાણ જ્યારે ખવાઈ જતો હોય ત્યારે બેક્ટેરિયલ ઇન્ફેક્શન, વાયરલ ઇન્ફેક્શન આપણને લાગતું હોય છે. હવે આપણે જોઈએ કે જ્યારે તાવ આવે વાયરલ ફીવરનો, તો એના લક્ષણો કેવા હોય. સૌથી પહેલાં તમારા શરીરનું તાપમાન છે 99 ફેરનહીટથી 102 ફેરનહીટ સુધી જતું હોય છે. શરીરમાં ખૂબ દુખાવો થાય, આખા શરીરમાં થાક લાગતો હોય એવું થતું હોય છે. ગળામાં એકદમ દુખાવો થાય, જલન થાય એવું પણ થતું હોય છે. ખાંસી આવે, માથાનો દુખાવો થાય, ક્યારેક ક્યારેક ઉલટી ઉબકા થઈ જાય અને ઝાડા પણ થઈ જતા હોય છે. તો આ વાયરલ ઇન્ફેક્શનના આવા સામાન્ય લક્ષણો છે. હવે આપણે જોઈએ આને બચવાના આપણે ઉપાયો કેવા કરી શકીએ. જ્યારે વાયરલ ઇન્ફેક્શન થાય છે તો એનાથી બચી કઈ શકીએ? તો સૌથી પહેલાં ચોમાસાની અંદર હંમેશને માટે ઉકાળેલું પાણી પીવું જોઈએ અથવા તો ફિલ્ટરનું પાણી પીવું જોઈએ. વરસાદમાં આપણે જ્યારે પલળીને ઘરે આવીએ છીએ તો તરત જ સૂકા કપડાં પહેરી લેવા જોઈએ. ઘરમાં મચ્છર ઉપદ્રવ થતો હોય તો એના નિવારણના ઉપાય કરવા જોઈએ. હંમેશા આપણે ટાંકી ઢાંકીને રાખવી જોઈએ પાણીની, કારણ કે મચ્છર તે ચોખ્ખા પાણીમાં થતા હોય છે. બીજા નંબરમાં ઘરની અંદર ધુમાડો કરવો જોઈએ, અગરબત્તી કરવી જોઈએ. સૌથી બેસ્ટ લીમડાના પાનનો ધુમાડો કરો સાંજના સમયે તો મચ્છરો બધા ભાગી જતા હોય છે. બીજા નંબરમાં તાજો ખોરાક ખાવો જોઈએ, હાથ છે વારંવાર ધોવા જોઈએ. આવી સામાન્ય તમે પરેજી પાળશો તો પણ તમે વાયરલ ઇન્ફેક્શનથી બચી શકો. હવે મિત્રો આપણે જોઈએ, જો તમને વાયરલ ફીવર થઈ ગયો છે તો તમે ઘરેલું કાળજી કઈ રીતના રાખી શકો છો. જો તમને તાવ આવે છે તો ઘરગથ્થુ ઉપચાર કઈ રીતના કરી શકો? તો સૌથી પહેલાં હાઇડ્રેશન થેરાપી અપનાવવી જોઈએ. દર 1થી 2 કલાકે ગરમ ગરમ ઉકાળેલું પાણી પીવું જોઈએ, નારિયેળ પાણી પીવું જોઈએ, લીંબુ શરબત પીવું જોઈએ અથવા તો લીંબુની અંદર મધનું પાણી મિક્સ કરીને પીવું જોઈએ. સૌથી બેસ્ટ છે.
ORS પીવું જોઈએ. જો ORS available ના હોય તો ORSનો ઘોળ બનાવીને પી લેવો જોઈએ, જેની અંદર 1 લીટર પાણી, ચપટી મીઠું અને થોડીક અમથી ખાંડ નાખીને આપણે ORS બનાવી શકીએ છીએ. ત્યાર પછી બીજું છે તુલસી, આદુ અને મરીનો કડો. એની અંદર 5થી 6 તુલસીના પાન તમારે લઈ લેવાના છે, એક અડધા ઇંચ જેટલું આદુ લઈ લેવાનું છે, 4થી 5 કાળા મરી લઈ લેવાના છે અને 1 કપ પાણીની અંદર 10 મિનિટ સુધી તેને ઉકાળવાનું છે અને પછી ઠરી જાય પછી તેની અંદર મધ ઉમેરી દેવાનું છે. અને ત્યારબાદ જે આ કાઢો તૈયાર થયો છે તે દિવસની અંદર 2થી 3 વાર તમારે આનો ઉપયોગ કરવાનો. તો મિત્રો, 2 જ દિવસની અંદર તમને આમાં સારામાં સારું પરિણામ મળશે. ત્યાર પછીનો એક સરસ મજાનો પ્રયોગ છે હળદર અને દૂધ, જેને આપણે ગોલ્ડન મિલ્ક કહીએ છીએ. 1 કપ ગરમ દૂધની અંદર અડધી ચમચી આપણે હળદર નાખી દેવાનું, થોડું મરી પાવડર એની અંદર ઉમેરી દેવાનો છે અને રાત્રે સૂતા પહેલાં તમારે આ ગરમ ગરમ દૂધ પી લેવાનું છે, જેને આપણે ગોલ્ડન મિલ્ક નામ આપ્યું છે, તો એ સારામાં સારું પરિણામ આપશે. ત્યાર પછી ગરમ પાણીની જે વરાળ છે, જેને આપણે સ્ટીમ ઇન્હેલેશન કહીએ છીએ, એને સ્ટીમ બાથ આપણે લેવાનો છે. ગરમ પાણી એક તપેલી અંદર કરવાનું, થોડું મીઠું નાખી દેવાનું અને તેનાથી સ્ટીમ લેવાની છે. વરાળ આવે છે તે આપણે લેશો, 5થી 7 મિનિટ તમે વરાળ લેશો તો એનાથી ખૂબ જ સારું પરિણામ આવશે. ખાસ કરીને આપણે ખોરાકની અંદર જો પરેજી જોઈએ તો ખીચડી છે, દાળનું સૂપ છે, શાકભાજી છે, બાફેલા છે, દહીં છે, ટૂંકમાં હળવો ખોરાક તમે બધો લઈ શકો છો. વિટામિન સી યુક્ત ખોરાક લઈ શકો છો, બરોબર. આમળા છે, લીંબુ છે, નારંગી છે. ટૂંકમાં પૂરતા પ્રમાણમાં આરામ કરશો તો તમને ખૂબ જ સારું એવું રહેશે. આ બધું કરવા છતાં પણ જો તમને વધારે તાવ આવે, તમને એમ થાય કે ડૉક્ટર પાસે ક્યારે જવું, તો તમારે તાવ 102 ફેરનહીટથી વધારે હોય અને 2 દિવસ સતત તાવ આવ્યો હોય તો તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જ્યારે શ્વાસ લેવામાં તકલીફ થતી હોય, સતત ઉલટી અને ઝાડા થઈ ગયા હોય, અથવા તો નાના બાળકો હોય કે ગર્ભવતી સ્ત્રીઓ હોય અથવા તો વૃદ્ધો હોય, આ તમામને આવા લક્ષણો જણાય તો તરત જ ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, આ વિડીયોની અંદર મારો અંતિમ સંદેશ તમને એ જ છે કે ચોમાસાની મજા માણો પણ સાવચેતી સાથે. યાદ રાખો, બચાવ કરો પણ બીમાર પડો તો સમયસર સારવાર લો. સ્વસ્થ રહો, બીજાને પણ સ્વસ્થ રાખો. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.